Halvad તાલુકાના ચરાડવા ગામના પાદરમાં બે શખ્સો કેબલ સળગાવતા હોવાનું ગામ લોકોને ધ્યાને આવતા ગામ લોકોએ તપાસ કરી, ત્યાં ગયા અને આ બંને શખ્સોને આખરી પૂછપરછ કરી તો ત્યાર પછી ખબર પડી કે આ મયુર અને વિશાલ નામના બે શખ્સો છે. એક અમદાવાદ રહે છે ને એક હળવદ તાલુકાના માથક ગામે ક્યાંય કામ કરતો એવી માહિતી છે મિત્રો આપણને. આ બંને શખ્સો ચોરેલો કેબલ જે છે એ સળગાવતા હતા ને એમાંથી તાંબુ કે પિત્તળ જે નીકળતું એ કાઢતા હતા. ત્યાર પછી ગામ લોકોએ ગામના સરપંચને ને એને જાણ કરી, મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઘટના સ્થળે પહોંચ્યા. બંને શખ્સોને અટકાયત કરીને હળવદ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ બનાવમાં મિત્રો થોડી એ પણ એક માહિતી મળી રહી છે કે હળવદ તાલુકાના ચરાડવા ગામ પાસેથી જે નર્મદા કેનાલ પસાર થાય છે ત્યાંથી પાંચ છ દિવસ પહેલાં પણ પાંચ છ જગ્યાએ મોટરના ડેટકાના કેબલને એ બધું જે છે એ ચોરી હોવાનો બનાવ જે છે એ સામે આવ્યો હતો. સરંભડા ગામ છે તો ત્યાં આગળ પણ કેબલની ને એની ચોરી થઈ હોવાનો પણ બનાવ સામે આવ્યો હતો. એવા સમયે આ બંને શખ્સો જે છે એ કેબલ સળગાવતા હતા. અંદાજે તેરથી ચૌદ કિલો કેબલ હોવાની હાલ અત્યારે આપણને માહિતી મળી રહી છે અને આ કેબલ પણ ચોરેલો હોવાની માહિતી મળી રહી છે. એટલે આ બંને શખ્સો છે એ ક્યાંથી કેબલ કાપી આવ્યા હતા, ક્યાંથી ચોરી આવ્યા હતા એ તો પોલીસ તપાસ કરશે ત્યાર પછી ખબર પડશે. પરંતુ હાલ તો ગામ લોકોની જાગૃતતાના કારણે આ બંને શખ્સોને ઝડપી લઈને પોલીસ હવાલે કર્યા છે અને પોલીસ પણ આમની આગવી ઢબે અત્યારે પૂછપરછ કરી રહી છે કે આ બંને શખ્સો જે છે એ કઈ કઈ ચોરીના બનાવને અંજામ આપ્યા છે કે અગાઉ જે છે એ ક્યાં કઈ વાડીમાં આ લોકોએ કેબલની ને એની ચોરી કરી છે તેમ સહિતની તપાસ છે તે અત્યારે હળવદ પોલીસ ચલાવી રહી છે.